12 દિવસ સર્વર ઠપ રહેતા આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની 1000થી વધુ અરજીઓનો ભરાવો. આરટીઓના સર્વરમાં વારંવાર ખામી સર્જાતી હોવાથી અરજદારોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલમાં જ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકનું સર્વર 12 દિવસ સુધી બંધ રહેતા અરજદારો હેરાન પરેશાન થઈ ગયા છે. બીજી તરફ 1000થી વધુ અરજીઓનો ભરાવો થઈ ગયો છે એટલે રોજની રેગ્યુલર અરજીઓ ઉપરાંત આ બેકલોગનો નિકાલ કરતા આરટીઓને એક મહિના કરતા વધુનો સમય લાગી જશે. વડોદરા આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક તારીખ 15 માર્ચના રોજ બંધ થઈ ગયો હતો, જે બાદ એક સપ્તાહ સુધી તો અરજદારોને આ અંગેની જાણ કરવામાં નહીં આવતા અરજદારો અપોઇન્ટમેન્ટની તારીખ અને સમયે આરટીઓ ખાતે આવી જતા હતા, જે બાદ ટ્રેક બંધ હોવાની જાણ થતી હતી એટલે અરજદારોને વડોદરાથી આરટીઓ ઓફિસ સુધી આવવા જવાનો 40 કિલોમીટરનો ધક્કો ખાવો પડતો હતો. 12 દિવસ બંધ રહ્યા બાદ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકનું સર્વર તારીખ 28 માર્ચથી ફરીથી કામ કરતું થયું છે. આરટીઓ ઓફિસમાંથી મળતી માહિતી અનુસાર સર્વરના પ્રોગ્રામમાં ફેરફાર કરવામાં આવ્યો હોવાથી આખા રાજ્યમાં આ સમસ્યા સર્જાઈ હતી. વડોદરા આરટીઓ કચેરીમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર ડ્રાઇવિંગ ટેસ્ટ માટે રોજની 80થી વધુ અપોઇન્ટમેન્ટ હોય છે. 12 દિવસ સર્વર બંધ રહેતા લગભગ 1000થી વધુ અરજીઓનો ભરાવો થઈ ગયો છે.